Fatepura લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો, સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત ફતેપુરા સરકારી હોસ્પિટલ ખાતે આરોગ્યલક્ષી કેમ્પ યોજાયો. તારીખ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે સરકારી હોસ્પિટલ ખાતે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત આરોગ્યલક્ષી કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં એસએસજી હોસ્પિટલ અને મેડિકલ કોલેજ વડોદરાના નિષ્ણાંત તબીબો દ્વારા તમામ રોગોનું નિઃશુલ્ક તપાસ અને નિદાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ફતેપુરા તાલુકા પંચાયતના પ્રમુખ ભરત પારગી, ફતેપુરા તાલુકા ભાજપા પ્રમુખ ચિરાગ બારિયા તેમજ દાહોદ જિલ્લા ભાજપા વ્યવસાયિક સેલના સહસંયોજક પંકજ પંચાલ તેમજ ફતેપુરા સરકારી હોસ્પિટલના અધ્યક્ષ તબીબ ડોક્ટર રીતેશ રાઠવા તેમજ ફતેપુરા સરકારી હોસ્પિટલના વિવિધ તબીબો અને આરોગ્ય કર્મચારીઓ તેમજ ફતેપુરા તાલુકા ભાજપાના વિવિધ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.